આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આજ સક્રિય સોપા જવાનું છે. કાલના આજે સોપા હતા. આપણે ઘર હવે બંધ કરી દઈએ, કારણ કે કોઈ ઘરે છે નહીં. તો બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. આગળ હું તમને બતાવું. આપણું બાઇક પડ્યું છે, કારણ કે હમણાં જે જવાનું હતું નહીં, એટલા માટે થઈને પડ્યું હોય. તો આપણે સક્કરિયા સોપા આવી ગયા. તમે કન્ટિન્યુ બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. જો અમે સોપાનું આજ ચાલુ કરી દીધું છે ફાઇનલી. મોસમ પણ આખો ઠંડો ઠંડો થઈ ગયો છે ને જેમ વાવતા જ એમ પાળી વધવાની છે નેકું, એટલા માટે થઈને આ એક વાળિયું બનાવ્યું પેલું. આપણે સોંપતા હતા ગોમમાં નાસ્તો લેવા, કારણ કે સોપના બે ત્રણ જણા લાયા છે એટલે નાસ્તો તો લેવા તો આવવું જ પડે. તો હાલ આપણે હવે ગોમમાં પહોંચી ગયા. હવે આપણે ગોમમાં નીકળી ગયા. તો કન્ટિન્યુ આપણે બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. આપણે હવે રોડ ઉપર આવી ગયા. રોડ માથે ચડવાનું છે. આ સાઈડ એક હરોડું નીકળી ગયેલું, તો વરસાદ એ સાઈડ પડ્યો નહીં. હાલ આપણે કટ પાડી ગયું. તો આપણે નાસ્તો લઈને આવી ગયા. સારો નાસ્તો પાલક છે. કન્ટિન્યુ આપણે આપણે હવે વાટી છે, કારણ કે આપણે વાટ થઈ. કારણ કે હવે તમારે જોવો જ પડશે એનું કારણ. હાલ આપણે કટ પાડીએ. આપણે ફાઇનલી હવે પોણી વાળા જીધું. તમે જુઓ, આ એક વાળી પાયું અને આ સાઈડમાં બે વાળીઓ બાકી છે. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો.
તો ફાઇનલી આપણે સક્રિયાનું કામકાજ બધું પતી ગયું. જો સોપી એના છે, પાઈ એના છે. હવે આરે છે ને જે પહેલાં વાયા હતા એ નેદવાના છે. નેજીને પછી જે હોમે ગાર ભોગ નહીં, આ ગાર ભો એ ગારને પછી શેગો વેણવાનું ચાલુ કરી દેવાનું છે કામકાજ. તો એ કોમ ચાલુ થાય ને એ વેણતા વેણતા પછી આરે પાછા નેદવાનો નેદવા પડશે. એટલે કામકાજ સતત ચાલુ તો રહેવાનું જ છે. ને વચાઈ વેલા રે એટલે એટલું બિયારણ વધ્યું આપણે. હવે બિયારણ તો હજી પડ્યું જ છે, છે જ ઊભું જ છે, પણ એ આમાંથી અમુક વળશે તો અંદર સોંપવા પડશે, એટલા માટે થઈને રાખ્યું. રેડી, હવે રિઝલ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે. રેડી, જો આપણે આ ગાયને પહેલ લઈ લઈએ, આપણે ગાયને છોડી નાખી. આ ગાય લઈને ચલો. આપણે દેશી ગવાર કોક દાડો શાક કરાવે, બાકી આમ તો કાયમ તો નહીં, કોક દિવસ. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા છે. આ બાજુ જો વરસાદ સડે એ તમે જુઓ કોરે મોરે. ને આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. રેડી.